Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા હાલોલ રોડ ઉપર જરોદ ચોકડી પાસે પાંચ વાહનો વચ્ચે વિચિત્ર અકસ્માત સર્જાયો. એક પછી એક વાહનો અથડાયા, એમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળ પર મોત નીપજ્યા છે. દંપતી છે એ જરોદનું છે અને બે વ્યક્તિના મોત નીપજ્યા છે, ત્રણને ઈજા છે. ચાર કિલોમીટર જેટલો ટ્રાફિક જામ સર્જાયો હતો. માંડ માંડ અત્રેથી આ વાહનો હટાવવામાં આવ્યા હતા. હાઇડ્રા ક્રેન બોલાવવામાં હતી બે, એ સાથે પોલીસ અને એકસો આઠ સહિતની ગાડીઓનો અહીંયા કાફલો ખડકલો થઈ ગયો હતો. વડોદરા હાલોલ રોડ પર જરોદ ગામ પાસે આ ઘટના બની હતી. પાંચ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો. બે વ્યક્તિના ઘટના સ્થળ પર મોત નીપજ્યા. મૃતક અને મૃતક બંને વ્યક્તિઓ દંપતી છે હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે આ ત્રણ વ્યક્તિને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું. અકસ્માતના કારણે રોડ ઉપર ટ્રાફિક જામ થઈ ગયો છે. હાલ વડોદરા હાલોલ રોડ ટોલ માર્ગ છે એ બંધ કરી દેવામાં આવ્યો હોવાનું પણ તાત્કાલિક તે સમયે બંધ કરવામાં આવ્યો હતો. બે વ્યક્તિ ફસાઈ ગઈ હોવાની પણ માહિતી વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગને કરવામાં આવી હતી. ઇકો કાર વચ્ચે આવી જતા દંપતી ચકડાઈ ગયું હોવાની માહિતી મળી રહી છે. વડોદરા હાલોલ ઉપર જરોદ ત્રણ રસ્તા પાસે વિચિત્ર અકસ્માત જે સર્જાયો તેમાં એકબીજા પાછળ કુલ પાંચ વાહનો અથડાયા. તેમાં એક ટેન્કર પણ હતું, એક કાર હતી, રિક્ષા અને સહિત જે વાહનો છે એમાં ઇકો કારનો ભૂકો બોલી ગયો હતો. ઇકો કાર વાહનો વચ્ચે ચકડાઈ ગઈ હતી અને અંદર સવાર દંપતીનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. દંપતી જરોદ ગામનું રહેવાસી હતું અને રોડ ક્રોસ કરતી વખતે અકસ્માત નડ્યો હતો. હેવી લોડર ટ્રક, પાણીનું ટેન્કર, ઇકો કાર, રિક્ષા અને કિયા કાર, આમ પાંચ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઘટનાને પગલે સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તેમાં જરોદ પોલીસ, ફાયર બ્રિગેડ સહિત બચાવ કામગીરી હાથ ધરી હતી. ઈજાગ્રસ્ત ત્રણ વ્યક્તિઓને સીએસસી સેન્ટર જરોદ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા. ત્રણથી ચાર કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને ક્લિયર કરવાની પોલીસે કામગીરી હાથ ધરી હતી. અકસ્માતમાં ભોગ બનનાર કિયા કાર છે એની ગાડીની એરબેગ ખુલી ગઈ હતી. એમાં છ વ્યક્તિઓ બેઠેલા હતા. છ છ વ્યક્તિઓનો એરબેગ ખુલી જવાને કારણે બચાવ થયો છે. ઇકો કારમાં સવાર દંપતીનું મોત નીપજ્યું. બે લોડિંગ ટ્રકો સામાન ભરેલી વચ્ચે ટક્કર થયો હતી અને બંને ટ્રક પલટી ખાને પડી હતી અને ત્રણ વાહનો એની નીચે દબાઈ ગયા હતા. ઓટો રિક્ષા, ઇકો કાર અને કિયા કાર આ ટ્રકો વચ્ચે દબાઈ ગઈ હતી. ટ્રકો નીચે, જેમાં ઇકો કારના ચાલકનું મોત થયું તેમજ કારનો કચરઘાણ વળી ગયો. હાલોલ તરફથી વડોદરા તરફ જતા તમામ વાહનોને હાઈવે ઉપર આવેલા ભાથીજી મંદિર અને સીએનજી પંપ પાસેથી જરોદ ગામમાંથી પુનઃ હાઈવે પર ડાયવર્ટ કરવામાં આવ્યા હતા તે તે સમયે. ત્યાર પછી જેમ પરિસ્થિતિ સુધરતી ગઈ અને ટ્રાફિક છે તે નિયમન થતો ગયો તેમ બદલા સમયની સ્થિતિ પણ બદલાઈ ગઈ છે.
ડીઝલ કર્યું.